चलिए शुरू करते हैं।
તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છીએ બજારમાં એકવાર ફરી. પ્રતિપાલસિંહ, હરુભાઈ, વિશાલ. પેટ્રોલ નાખી લઈએ પેલા ગાડીમાં, પછી આગળ તમને બતાવીએ. પચાસ પચાસ રૂપિયાનું.
અરે એક બાપા હે ને
મિત્રો અમે છે ને જેતપુર પહોંચી ગયા. ભાઈબંધના દોસ્ત ભાઈબંધના ઘેરે છે ને ચા પાણી પી લીધો. ચા પાણી પી અને પાછા નીકળ્યા ને તો મિત્રો પાછો વરસાદ આવી ગયો છે. તો બધા હે ને અત્યારે ગોઠવાઈ ગયા છે. જો આપણા નીતભાઈ અહીંયા ગોઠવાઈ ગયા છે અને વિશાલભાઈ ના ભાઈબંધ આ ભેગો થઈ ગયો તો એને લઈ લીધો, ઘેરેથી ઉપાડી લીધો. તો એ ત્રણેય વાતું ચીતું કરે છે. અને એ મિત્રો ડ્રેસનું નક્કી કરવા હતા. પાર્ટી પ્લોટની અંદર જે નોરતાની અંદર જે ટ્રેડિસનલ ડ્રેસ પહેરવાનો હોય ને એ સીવડાવવા કે તૈયાર લેવા કે હું છે હું નહીં એ ચેક કરવા આવ્યા ને અત્યારે નીકળ્યા, પણ વરસાદ ચાલુ છે એટલે તમને હે ને બતાવશું હમણાં જાય વરસાદ રહે એટલે.
Two thousand years later.
મિત્રો અમે હે ને ભાઈ વરસાદ થોડોક ઓછો થયો ને એટલે અમે હે ને સીધા આવી ગયા દુકાને કાપડની. તમે જોવું છે હવે ખજાનો બધી જગ્યાએ જ્યાં જોવું ત્યાં કાપડના ઢીગલા પડ્યા. હજી તમને આમ નહીં જોવાની મજા હવે બરોબર જો દુકાન જ એવડી ભાઈ, ત્રણ માળની દુકાન છે અને જ્યાં જોવું ત્યાં ઢગલા ને ઢગલા ભાઈ કાપડના. એક કાપડ જો તો એક ભૂલી જાવ એવા ટ્રેડિસનલ ડ્રેસના કાપડ છે ભાઈ. અમારા પથુભાઈને જો ડ્રેસ ડ્રેસ સીધો હે ને પહેરાવી જ દીધો.
એ ઉતારવાનું નથી.
એના કરતા હું એક વાત કહું, એના કરતા ડ્રેસ લે અને પહેરાવે ટૂંકમાં સીવડાવે એના કરતા હાડી વાર લેતા ના લે.
ઓ લકીન ફોટો મોકલતો ને પહેરાવી. ઓય આમ નામ રે લકીન કે ડ્રેસ લીધો, એનો નંબર આપશે હાલે ફોટો પડતો મારા મોકલી નહીં મોકલ છે ઈ જ તે પણ તું ખાલી એનો ફોટો પાડવાનો.
લાઈટ નો પ્રકાશ તો જો પડે. જય રામાપીર.
હા તો બધું અલગ ધણી જેવું લાગે.
મિત્રો એટલા બધા હે ને કોટીના કાપડ જોયા અને એક એક પસંદ કર્યું છે અને બાકી બધાના હે ને ભાઈ બાકી બધાના ફોટા હે ને પાડી લીધા. એ કે ભાઈ અત્યારે હે ને કન્ફ્યુઝ થઈ ગયા છે અને હજી જોઈ છે ચેક કરે.
ક્રીમ કયો કે
મિત્રો બે ડ્રેસ કમ્પ્લીટ થઈ ગયા, એક આ ને એક આ.
બે દોઢ દોઢ.
ટૂંકમાં એક સાવ કાઢવા માટે, એક સાવ સફેદ માટે. અને આ ભાઈ બંધ છે ને એની જ કાઢવા છે બધા ડ્રેસને. બિલ બને છે મિત્રો, બિલ બની જાય એટલે સીધું એને ભાઈ પેટ પૂજા કરવા જાવી છે. પેલા થોડુંક ખાવા જવું, પછી બીજું બધું કરશું ભાઈ.
તો અમે હે ને ખાણી પીણી વાળી રેકડી છે ને જ્યાં ઊભી હોય ને ત્યાં આવી ગયા છે અને જાજીની રેકડી ઊભી છે ભાઈ, જોવું છે તમે વાંચથી લઈને છેઠ આયા સુધી. તો હવે હાવજુ ભૂખા થઈ ગયા છે ભાઈ અને હવે ઘૂઘરા ખાશે. મિતભાઈ ની ગાડી મૂકવા ગયા વિશાલભાઈ બે. એ મારિયા એને એને ખાવા નથી દેવું આપણે, આવા દે વાત. તમે ખાવા આવ્યા હો કે
ખાતર પાડવા.
તો નથી? અહીંયા ખાતર ક્યાં છે? ઘૂઘરા.
લાવો તો મીઠું બીઠું કઈ.
આમ તો જો ઝડપ તો જો ભાઈ ની ફટાફટ કરી દીધું ભાઈ, આવી ગયું એમ જો ઘૂઘરા ગરમે ગરમ ઘૂઘરા આવી ગયા ને ભાઈ, જરવાતુંય નથી અને ગદનું ગરમે બહુ લાગે છે તોય દાબવાનું ચાલુ. ઓ ભાઈ, તો આપણે થી ભાઈ જરવાતું નથી, હવે આપણે ખાઈ દઈએ, ખાવાનું ચાલુ કરી દે ભાઈ. ખારી પેટ ઘૂઘરા ખાઈને પછી અમે આવ્યા ચા પીવા. ચા પીવા આવવું નતું પણ હે ને અમારા કાકા ભેગા થઈ ગયા ભાઈ, અમારા મોટા કાકા, અમારા હરસ કાકા ભેગા થઈ ગયા ને એટલે ચા હાટું તાણું તો થાય જ ભાઈ. એટલે ચા પીવા જલ્દી કે તમે હાલો તો જ, હા બાકી બધી ના. મેં તો હાલો ચા પી આવી. ચા આવી ગઈ મિત્રો ગરમે ગરમ, જેમ ઘૂઘરા ગરમે ગરમ આવ્યો ને એમ ચા આવી ગઈ. તો આપણે હે ને ચા પી લઈ. પછી પ્રતિપાલભાઈ ને એ બધા હે ને આમ ગયા હે એટલે એ ભેગા થઈ ગયા ને આપણે હે ને ચા પાણી પીને આપણે ભેગા થઈ ગયા. તો કાકાને ભેગા રખડાઈશું આપણે, રેઢિયાર છીએ, કાકા નથી પણ આપણે એને કરી નાખવા છે. તો મિત્રો ચા પાણી પી લઈ હો, ચા ઠરી ગયા. તો મિત્રો આપણે ચા પાણી પીને પ્રતિપાલભાઈ અહીંયા હતા ને ઓલા ભાઈબંધને દોસ્તારને લેવાનો હતો, ટૂંકમાં એને ઉપલેટ આપણે લઈ જવાના છે. તો આપણે સીધા અહીંયા ઘેરે ગયા, પ્રતિપાલભાઈએ સીધા તૈયાર જ રાખ્યા હતા. આપણે હજી ઘેરે પહોંચ્યા ને મિત્રો તો એ સીધા બહાર જ નીકળી ગયા હતા. આપણે એને ગાડીમાં જ બેહાડ લીધા. મિત્રો ફાઇનલ અમે હે ને બાયપાસ પાસે પહોંચી ગયા છે અને બધા હવે રેડી થઈ ગયા છે. ફાકી બાકી પાછી ચડાવી લીધી છે કાકાએ ડિલક્સમાંથી, બરોબર. તો હવે હે ને મિત્રો સીધા મળીએ હોટલે, સારી હોટલે, બરોબર. આપણે જમવાનું ન્યા છે. તો કાકા પાસેથી હવે રજા લઈ, તો કાકા હવે મળીએ નિરાતે, બરોબર. પાછા આવીએ તો વાત હવે. હા
આવજો હવે અને તમે રજા, હા તમે નહીં, હા તમે રજા લ્યો, હાલો નીકળો.
અમે રજા લઈ. વિશાલભાઈ ને ભાઈ આવવું નથી, એ કે રજા લઈ. અમારે પતુભાઈ ને રામ રામ તો કરવા જ પડે, એમાં હાલે જ નહીં. ચાલો કાકા હવે નીકળી. તો હાલો મિત્રો સારી હોટલ જઈને મળીએ હવે. ફાઇનલ મિત્રો આપણે એને હોટલે આવી ગયા. એ હોટલે આવીને સીધા હે ને ભાઈ ટેબલ ઉપર જ બેસી ગયા, કેમ કે જરવા એમ તો હે નહીં. અત્યારે વાગવામાં કેટલા થયા મને નથી ખબર કેટલા વાગ્યા, પોણા નવ વાગ્યા ભાઈ. અને સીધી થાળીઓ આવી ગઈ, દેશી ભાઈ જમવાનું હે. ભાઈ તમે દાંત વારવા આવ્યા હે?
ફૂલ અમારા મહેમાન જેમીશભાઈ હો.
મહેમાન મહેમાન છે ભાઈ અમારે,
સ્પેશિયલ આપણે એને જેતપુર લેવા ગયા હતા. એ તો તમે આગળ જોયું.
અમારા જેમીશભાઈ ને ભાઈ અમે જેતપુર લેવા ગયા હતા. જેતપુર કઈ કામનું, ખાલી ડ્રેસ લેવા જ ગયા, ડ્રેસ જોવા અને ડ્રેસ લેવા જ ગયા હતા ભાઈ.
મારે એવો વાળ કરવા હું નાખો છો તું વાળમાં હે?
કોઈ હરમ નથી આવતું ભાઈ, પણ બોલવામાં થોડુંક એમ તેમ થાય એટલે નથી બોલવું એને.
આમાં ભાઈ તમારી જેમ બ્લોગર નથી ને એટલે ના બોલે કા, બરોબર.
ચાલો મિત્રો ખાવા. તો મિત્રો જમવાનું આવી ગયું છે, રોટલી શાક બે પ્રકારના, એટલે બે પ્રકારના જ મગવા ને દેશી જમવાનું હે મિત્રો. છાશ ને આ ને તે ને બધું કાચું ને પાકું. પ્રતિપાલભાઈ તો ખાવા જ માંડ્યા છે. તો મિત્રો આપણે કોઈની વાત નથી જોઈ, ખાવા માંડવું હોય ને ખાઈને પછી ભેગા થાય. હવે મિત્રો અમે જમતા હતા ને તો અમારા સબસ્ક્રાઈબર ભાઈબંધ ભેગા થઈ ગયા. જાય તમે હાથ તો ઊંચો કરી દો એટલે એમને એમ થાય કે ના કર્યો, રેડી રેડી વાર. તો મિત્રો અમે જમી અને ફાકી બાકી ખાવા આવ્યા છીએ અત્યારે. ફાકી બાકી ખાઈ લઈએ. આ ભાઈ ફાકી કરે છે આ ભાઈ. અને એક હે ને નવું બતાવ કઈક.
મિત્ર ભેગો થઈ ગયો.
આ અમારા ખાસ મિત્ર.
આ ફાકી ખવડાય ને.
નાઈ નવા લાગો હો તમે.
સબસ્ક્રાઇબર તો ફાકી ખાવી છે ભાઈ.
આ ફાકી જોઈને મેળ પડી ગયો કે ફાકી.
ના ના ફાકી નહીં હાલે ભાઈ, કે રોટલા બોટલા નું હોય તો કયો ઈ કે.
એવું નથી હવે ખાઈ લઈએ.
તો મિત્રો હવે સીધા નીકળીએ ઉપલેટા તરફ. તો મિત્રો અમે હે ને ઉપેડી જમી ફાકી બાકી ચડાવી અને સીધા આવી ગયા દાંડિયા ક્લાસીસ છે. આપણા મિત્રને બધાને લઈને આવ્યા હતા, પ્રતિપાલભાઈ, વિશાલભાઈ અને આપણા ભાઈબંધ એક ત્યાંથી જેતપુરથી આવ્યા હતા. એને આપણે સીધા ક્લાસે ઉતારી દીધા. અને આપણે હવે મિત્રો મારે ને નીતભાઈને જવાનું હોય ઘેરે. તો આપણે હે ને ભાઈ હવે વિડીયો લાંબો નથી કરવો, વિડીયો અહીંયા જ ઊભો રાખી દઈએ, કેવું રહે, મજા આવે ને? તો હવે હે ને મિત્રો આ વિડીયોમાં તમને મજા આવી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે કાલે, ત્યાં સુધી બાય બાય.